માનતા નથી કે આપણે એને વિષય તરીકે પહેલાં સ્વીકારેલો નથી, એટલે આ બધા પ્રોબ્લેમ્સ છે. એટલે આ પ્રમાણે કોઈ એને ભાવરૂપે કે કોઈ એને અભાવ રૂપે એમ કહે કે જે છે તે એમ સ્વીકાર કરે છે, પણ બ્રહ્મના વિશેષણભૂત ધર્મ તરીકે નહીં. અદ્વૈતીઓ એને બ્રહ્મના વિશેષણભૂત ધર્મ તરીકે નહીં. એટલે આપણે સત્યમ કેવું કે જ્ઞાનમ કેવું કે અનંત કહીએ તે ત્રણે ત્રણ બ્રહ્મના શું કહીએ છીએ? લક્ષણો, ધર્મ કે વિશેષણ કહીએ છીએ. અદ્વૈતીઓ એને એના સ્વરૂપ જે છે એને અનુગત જ કહે છે કે ભાઈ એના સ્વરૂપ લક એના સ્વરૂપને અંતર્ગત જ આ બધા જે કોઈ છે તે બધું આવી જાય. સત્યમ પણ આવી જાય, જ્ઞાનમ પણ આવી જાય અને અનંતમ પણ આવી જાય. અને બહુધા એનો જે એમ કહે કે ઉલ્લેખ કરેલો છે તે એનાથી જે વિરોધી પદાર્થ છે એનો વિરોધ બતાવ બતાવવા માટે કરેલો છે. બરાબર? ચાલો, પણ સકળ અન્ય પદાર્થનું વિરોધી એવું બ્રહ્મ પોતે જ છે. એટલે બીજા બધા પદાર્થો જગતમાં તમને જે દેખાય છે એનું વિરોધી એ બ્રહ્મ છે. હવે ટૂંકમાં આ લોકોએ તમે જોવા જાઓ ને તો એક અદ્વૈત વેદાંત એક એવા બ્રહ્મની સ્થાપના કરે છે કે જેમાં સ્વીકાર કરતાં વધારે વિરોધ વધારે છે. સમજો. હવે જ્યારે તમે આ શું છે કે either you have to convince the people or you have to confuse the people, આ બે થિયરી છે, માર્કેટિંગની સિદ્ધાંત છે. હવે તમે જ્યાં તમારી પ્રોડક્ટ વડે કોઈ સામેવાળાને કન્વિન્સ ના કરી શકો તો પછી તમે કન્ફ્યુઝ કરો. પછી એને તમે એમ પૂછો, તમે તમારી પ્રોડક્ટ બતાવો, પછી તમે એનાથી કન્વિન્સ નહીં કરો એટલે તમે એને પૂછો તમે અત્યારે શું વાપરો છો, એટલે પેલો કંઈક આ, એટલે પછી તમને એના વિશે કંઈ ખબર નહીં, એટલે એમ એમાં જે આ આવે છે ને તેમાં તો કદાચ કેન્સર થઈ જાય એવું છે, એમાં જે આ, એટલે પહેલાં તમે કન્ફ્યુઝ કરો, કારણ કે એ જ્યાં સુધી એની વસ્તુ જે વાપરે છે એ છોડશે નહીં ત્યાં સુધી તમારી થોડો પકડવાનો છે. એટલે એ જે વસ્તુ વાપરે છે ને એમાં એને કન્ફ્યુઝન તમારે ક્રિએટ કરવું પડે. સમજો, અદ્વૈત વેદાંત આ કામ કરે છે. એ શું કરે છે? પબ્લિકને કન્ફ્યુઝ કરવાની વાત કરે છે. એ લોકો સીધી થિયરી સાબિત કરી શકતા નથી બ્રહ્મની, એટલે એ બ્રહ્મની શું છે આડકતરી રીતે બીજા બધા પદાર્થોનું વિરોધી એવું બ્રહ્મ, બસ. સમજ પડી? એટલે સકળ જગત જગતમાં બીજા જે સકળ પદાર્થો છે એ બધાનું વિરોધી, એટલે બધાનું ઉલટું એ બ્રહ્મ એમ. એટલે બ્રહ્મ કેના જેવું? આના જેવું નથી, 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 આના જેવું, કોઈના જેવું નથી એ બ્રહ્મ. એના વિશે કંઈ કહી શકાય એવું જ નથી, પણ એ કઈ છે. અદ્વૈતીઓ શું કહે છે કે એ બ્રહ્મ અમારું એવું છે અનિર્વચનીય, એના વિશે કંઈ કહી શકાય એવું નથી, આના જેવું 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 નથી, કોઈના જેવું નથી, એ બધાનું વિરોધ, બધાથી વિરુદ્ધ છે. સમજો, આઈડિયા આવી ગયો? પણ તમે કેવું તો બધાના વિરોધી ભાવે તમે એને સાબિત કર્યું તો એ કેવું છે? તે શું કહે છે? અનિર્વચનીય, એના વિશે કંઈ કહી શકાય નહીં એવું છે. પણ એના વિશે કંઈ કહી શકાય એવું નથી, પણ કંઈ છે.
સમજ પડી? આ મત કોનો છે? અદ્વૈતીઓનો છે. આ મેં તમને વન શોર્ટ લાઇનમાં એનો મત સમજાવી દીધો. તમારે આ વસ્તુ આ એક લાઈન મગજમાં રાખજો. અદ્વૈતીઓના મતે બ્રહ્મ શું છે? અનિર્વચનીય, નિષ્ક્રિયમ, નિષ્ફલમ. સમજો, એના વિશે કંઈ કહી શકાય એવું નથી, પણ કંઈક છે. એ જે કંઈક છે એ જે માને છે તે એ લોકોનું બ્રહ્મ છે. બરાબર? એટલે મેથ્સમાં ને એમાં અમુક થિયરી આવે ને કે આ આના જેવું છે, એટલે પેલો સાબિત કરે ના એના જેવું નથી, પછી એ આના જેવું છે ના, પછી છેલ્લે સાબિત કરે એના જેવું. હવે એ આ બધા જેવું નથી તો આ બચ્ચું એના જેવું છે એમ કરીને આને આ ઇક્વલ ટુ આ એમ કરીને મૂકી દે. બસ આ ભ્રમ છે આ લોકોનો. સમજી ગયા? એટલે અદ્વૈત વેદાંત ભણાવવું હોય ને તો પહેલાં તમારે ભણવું હોય કે ભણાવવું હોય, તમારું પોતાનું માઇન્ડ જે છે ને તે એકદમ ફ્રેશ જોઈએ, કારણ કે એ લોકો બધી ગાડી ઉલટી ચલવે છે. સમજ્યા? ચલો, એટલે શું કહ્યું? જેમ શુક્લત્વ વગેરેમાં જે કૃષ્ણત્વાદા કૃષ્ણત્વ કૃષ્ણત્વ આદિથી વ્યાવૃત્તિ જુદાપણું છે તે કંઈ શુક્લત્વ ઉપરાંત બીજો કોઈ ધર્મ નથી, પણ તે તે પદાર્થનું સ્વરૂપ જ છે. તેમ કોઈ સફેદ પદાર્થ છે તો સફેદ એટલે શું છે? પહેલું તો કાળાનું વિરોધી છે, પણ હવે સફેદ જે છે તે શું છે? તો એ એનું સ્વરૂપ સફેદ છે, એ લોકો એવું કહે છે. ત્યારે આપણે શું કહીએ છીએ? ભાઈ સફેદ રંગનો પદાર્થ, હવે તમારું ટી શર્ટ સફેદ છે તો ટી શર્ટનો રંગ સફેદ છે તો એ બીજા બધાથી જુદું તો છે જ, અને એ સફેદ કલરનું છે તે એનું વિશેષણ છે. કારણ કે ટી શર્ટ તો છે પણ એ સફેદ કલરનું છે. ત્યારે એ લોકો એને વિશેષણ નહીં માનતા, એ લોકો શું કહે છે? બસ એ સફેદ છે, એ એનું સ્વરૂપ છે. સમજ પડી? આપણે શું કહીએ છીએ? હા, એટલે એ લોકો બ્રહ્મને જ્ઞાન સ્વરૂપ કહે છે, પણ એની ઓળખાણ માટેના જે વિશેષણો આપણે કહીએ છીએ કે ભાઈ અમારા ભગવાન કેવા, તો સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. આપણો ભગવાન, આપણા ભગવાન એટલે અનંત કલ્યાણકારી ગુણવાળા, આર્જવ માર્જવ દયા કારુણ્ય, બરાબર, કેટલા અનંત કલ્યાણકારી ગુણવાળા આપણા ભગવાન છે. તો આપણી પાસે તો ભગવાનને કહેવા માટે ઘણા બધા હરિતારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી એવી વાત છે. પણ એ લોકો શું કહે છે કે ભાઈ તમે જે કંઈ કહો એ બધા જેવું, એ બધા જેવું અમારું બ્રહ્મ નથી, એનાથી કંઈક જુદું છે, અનિર્વચનીય. વિશેષણ તરીકે અમે બ્રહ્મના કંઈ સ્વીકારતા નથી. બ્રહ્મ એટલે બ્રહ્મ. કેમ એ લોકો એવું કહે છે? સમજો, એ લોકો બ્રહ્મને ઉપમા એ વર્જિત કહે છે. તમે વિશેષણ આપો એટલે વિશેષણ એટલે કોઈને કોઈની એની ઉપમા કે એની એક આઈડેન્ટિટી થઈ ગઈ, ઓળખાણ થઈ ગઈ. સમજો, એ ઓળખાણ આપવા એ લોકો નથી માનતા અદ્વૈતીઓ. બરાબર? ચાલો, એટલે આ પ્રમાણે એક જ વસ્તુ સકલ અન્યનું વિરોધી છે. જો આવી ગયું ને, એક વસ્તુ એક જ વસ્તુ અન્ય સકલ અન્ય વસ્તુનું વિરોધી છે એમ બતાવનારા ત્રણેય પદ ઉપયોગી, એકાર્થક અને છતાં અપર્યાય થાય છે. એક અર્થવાળા છે તો પણ અપર્યાય છે. છે મારી મમ્મી પણ મારા બાપાની બૈરી નથી.
સમજો, કે શું એક અર્થવાળા, તો એક અર્થવાળા એટલે પર્યાયવાચક થયા ને. તો બા એટલે આપણા બાપાની ઘરવાળી થઈ જ ને. એ તો આપણે બા એટલે સારું લગાવવા માટે કહીએ કે ભાઈ બા શબ્દ સારો છે, બાકી એવું કે એમાં બાપાની ઘરવાળી તો કેવું લાગે? પણ છે તો બાપાની ઘરવાળી ને. સંબંધ તો શું છે કે ભાઈ મારા બાપાની ઘરવાળી છે એટલે મારી બા થઈ, સમજો. તેમાં આ લોકો શું છે, સત્યમ જ્ઞાનમ અનંતમ, એક અર્થ છે એનો, પણ પર્યાયવાચક શબ્દ નથી પાછા એવું કહે છે. તો ભાઈ તું એ એ લોકો પોતે જ એવો દાવો કરે છે કે એકાર્થક છે, તો એકાર્થક હોય તો પર્યાયવાચક શબ્દ જ થયા ને. તમે એક રાતો કલર કેવું કે લાલ કલર કેવું કે રેડ રંગ કેવું, તો ભાઈ એ પર્યાયવાચક શબ્દ જ થયા ને. તમે આને વ્હાઈટ કેવું કે સફેદ કેવું કે શુક્લ કેવું, તો થયા તો પર્યાયવાચક શબ્દ જ ને. અર્થ એક છે અને શબ્દ પણ પર્યાયવાચક છે. આ લોકો શું કહે છે, અર્થ એક પણ શબ્દ પર્યાયવાચક નથી. સમજ પડે છે? આવું અદ્વૈત વેદાંત દાવો કરે છે, સમજો. દાવો સાચો પણ હોય, દાવો ખોટો પણ હોય, એટલે એ દાવાને દાવા તરીકે રહેવાનું એની આર્ગ્યુમેન્ટ છે, બરાબર? ચલો, માટે એક જ બ્રહ્મ સ્વયં પ્રકાશ અને વિશેષ રહિત છે એમ કહેવામાં આવે છે. સ્વયં પ્રકાશ કેમ કહ્યું? બ્રહ્મ જે છે તે સ્વરૂપ જે છે તે સ્વયં પ્રકાશ છે, પોતે પોતાના સ્વરૂપને જાણે જ છે, બરાબર? અને એ પાછું કેવું છે, વિશેષણ રહિત છે, એને કોઈ વિશેષણ નથી આપણી જેમ કે ભાઈ આપણા ભગવાન જે છે તે તો કેવા અનંત વિશેષણો. પહેલું તો અપહત પાપમત્વાદી જે અનેક કલ્યાણકારી ગુણો તે ભગવાનમાં રહ્યા છે, આપણા નારાયણ કવચને વિશે જ આવે છે. તો અપહત પાપમત્વાદી કેમ કહ્યા? તો ભાઈ આપણા ભગવાન જે છે તે કેવા છે? તો ભાઈ અનેક કલ્યાણકારી ગુણો એ સહિત છે, પણ એની જોડે માયાના ગુણો એ રહિત છે. તો યત્ર ત્રિસર્ગો મૃષા, માયાના સત્વ રજ અને તમ એ ત્રણ ગુણોનું કાર્ય ભગવાનને વિશે ત્રિકાળમાં પણ નથી, એટલે ત્રણે ત્રણ કાળમાં નથી. તો માયાના દોષ ભગવાનમાં નથી, એની સાથે આપણા ભગવાન છે કેવા? અનંત કલ્યાણકારી ગુણોવાળા છે. સત્ય કેવું કે જ્ઞાન કેવું કે પછી તમે કેટલા બધા ગુણ છો, ઓહો, તિતિક્ષા કેવું, સાધુ લક્ષણે ભગવાન હોય ત્યારે ત્રીસ અને રાજા હોય ત્યારે ઓગણચાળીસ લક્ષણે યુક્ત એ ભગવાન અહીંયા આવે. અને એ ભગવાન એ પ્રમાણે એમ કહે કે પોતે અવતાર ધારણ કરે ત્યારે પણ પોતે એ ખ્યાલ રાખે છે. જ્યારે એમ કહે કે સાધુ બનીને આવે છે ત્યારે સાધુ રૂપે તો ભગવાનમાં શાંત નામનો એક ગુણ હોય, બરાબર? અતિશય શાંત ભગવાન વર્તે. જો શ્રીજી મહારાજનું લખેલું જ ને, પ્રશાંત મૂર્તિના નિર્દોષ. પણ જ્યારે રાજા રૂપે આવે ત્યારે શાંત નહીં હોય, ત્યારે તો બધું જ ભગવાન કરે, સમજો. ત્યારે એકલો શાંત નામનો ગુણ ભગવાનની મૂર્તિમાં ના દેખાય, ત્યારે તો શૌર્ય દેખાય, પરાક્રમ દેખાય, બધું જ દેખાય, સમજો. એટલે કહેવાનો મતલબ એવો છે કે ભગવાન જે પ્રમાણે જે અવતારમાં સાધુ રૂપે કે રાજા રૂપે હોય ત્યારે અલગ અલગ પ્રકારના જે કોઈ એમ કહે કે કાર્ય કરવાને માટે અલગ અલગ પ્રકારની લીલા કર્યા અને કરવાને માટે અલગ અલગ પ્રકારના ગુણો જે છે એનો સ્વીકાર કરે છે, તે જ આપણા ભગવાન છે. અદ્વૈતીઓ આ પ્રમાણે નહીં માનતા કે ભાઈ અવતાર જે છે કે ભગવાન જે છે તે અલગ અલગ કાર્ય માટે અલગ અલગ પ્રકારના ગુણો જે છે તે સ્વીકારે છે. એ લોકોને એ લોકો સ્વયં પ્રકાશ કહીને વિશેષણે રહિત કહે.
પણ ભગવાનના જે વિશેષણો જે છે તે ભગવાન માટે ઓછા કામના છે, એનાથી વધારે કોને કામના છે? ભક્તોને કામના છે. જગન્નાથપુરીનો રથ જે નીકળે છે ને, જગન્નાથપુરીના રથનો મહિમા હવે જગન્નાથ ભગવાન એના પોતાના ઘરે ચાલ્યા ગયા પાછા હમણાં, સમજો. તો જે લીલા આખી થઈ, જે વિચરવા નીકળ્યા, મામાના ઘરે ગયા, ત્યાંથી પાછા એના ઘરે ગયા, તો એનાથી દર્શન ભગવાને કોને દીધા? ભક્તોને. આનંદ કોને આપ્યો? ભક્તોને. પ્રસાદ કોને મળ્યો? ભક્તોને.
છેલ્લો જન્મ કહેવાય એ.
તો ભગવાનના દર્શન કરવા મોક્ષ માટેનો સૌથી મોટામાં મોટો રસ્તો છે કે ભાઈ જગન્નાથ ભગવાનની સવારી ખેંચવી. તો ભાઈ એ એમ કહે કે મોક્ષાર્થી છે, મુમુક્ષુનું લક્ષણ છે. રસ્તે જતા હો ને એ રથના તમને દર્શન થઈ જાય તો પણ એમ કહે કે એ જીવ જે મોક્ષના માર્ગે આગળ વધી જાય, કારણ કે એની ભગવાનની નજર એની ઉપર પડી ગઈ. આટલું બધું એ રથનું મહાત્મય છે, સમજો. તો એ ભગવાન પોતાના ભક્તો માટે બહાર નીકળે છે. પાછું અહીંયા ભગવાનનું પોતાનું ફેમિલી છે, સમજો. એટલે ભાઈ બહેન જોડે ભગવાન બહાર નીકળે છે. સુભદ્રાજી અને બલરામજીની સાથે ભગવાન બહાર નીકળે છે. અને પાછા ભગવાન એ જ ભગવાન અત્યારે પાછા એ જગન્નાથજીના મંદિરે પહોંચી પણ ગયા. હમણાં જે પાછી એ સવારી રિટર્ન ગઈ તે પણ મેં જોઈ.
એ એના મામાને ઘરે જાય કે માસીને ઘરે?
મામાના ઘેરે જાય, એમના મામાના ઘેર. અમદાવાદમાં તો બહુ સરસ છે. અમદાવાદમાં એક જગ્યા છે ને તે મામાનું ઘર બનાવેલું જ છે, સરસપુર. તે એ સરસપુરના લોકો ત્યાંના છે ને, તે જે લોકો ત્યાંથી મામાના ઘેર ભગવાનને લઈને આવેલા એ બધાને જમાડે છે. અને એના યજમાનો પાછા. આ વખતે એક ત્રિવેદી પરિવાર હતો, જેટલા આવે બધાને જમાડે. કેટલું બધું પબ્લિક આવે એમાં તો બધાને જમાડે એવો ભાવ છે સરસપુરમાં, અમદાવાદમાં. ચાલો બોલો, બરાબર. હવે
ઓલા ઉમિયા મંદિરમાં જે છે ને, ત્યાં ભગવાન ઘરે ભગવાન જાય ને તો આખો આખો કરિયાવર આપ્યો હોય ને બધું આપે, રાધાજીનો, કૃષ્ણ ભગવાનનો બધો કરિયાવર આપે, કોઈ ખામી નહીં.
એટલે એ આખું આખું એ છે, એની આખી વિધિ છે. આ વખતે ત્રિવેદી પરિવાર અમદાવાદમાં સરસપુરમાં હતો એનો યજમાન, અને એણે કેટલા વર્ષે એનો નંબર લાગ્યો, બ્રાહ્મણ, અને એણે કેટલા બધા લોકોને જમાડ્યા, બધું વ્યવસ્થિત ને, દાળ ભાત શાક બધું જમાડે. બોલો કેમ મામાના ઘરે તો એમ કહે કે ભાણિયાઓને જમાડવાનું શાસ્ત્રોમાં બહુ પુણ્ય કહ્યું છે, સમજો. તો એ ભગવાન મામાના ઘેર ગયા એટલે મામાના ઘેર તો લાલ લડાવે ને ભાણિયાઓને, એમ તો ભાણિયાઓને ફૂલ થાળી જમાડે. એટલે જે હરિભક્તો જાય છે તે ભગવાન જેમ જાય છે એમ ભાણિયાઓ જોડે, એટલે જે હરિભક્તો છે તે પણ બધા ભાણિયા છે, સમજો. એટલે જમાડનારા જે છે તે મામાના ઘરવાળા છે અને જમનારા જે છે તે બધા ભાણિયા છે. એ દિવસે તમારામાં કહીને ભાણાભાઈ છે અમારા, તેમ. હવે આ બધી જે લીલાઓ જે છે તે ભગવાનની કોના માટે છે? ભક્તો માટે છે ને, સમજો, બરાબર. એટલે આપણા ભગવાન જે છે તે સમસ્ત કલ્યાણકારી ગુણોવાળા છે ને આ બધી લીલાઓ કરે છે. હવે ત્યાંનો જે ભાત જે છે જગન્નાથજીનો પ્રસાદ, ત્યાંનો ઓડિશાનો જ પેલો ભાત, તમે એ ભાતના બે દાણા ખાઓ ને તમને સંતોષ થઈ જાય, મીઠો ભાત જોરદાર, તમને મજા આવી જાય.
આટલો દરિયામાં એ ભાત ખાઓ તમે, આ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય તમારું. કહેવા માટે તો ભાત જ છે, પણ તમને પ્રસાદ, પ્રસાદ એટલે પ્રસાદ, એ જગન્નાથપુરીનો પ્રસાદ કહેવું પડે, મહાભોગ લક્ષ્મીજી જાતે બનાવવા આવે છે એ પ્રસાદ આજે પણ, બરાબર. એટલે એ પ્રસાદ તમે લેવ એટલે જ તમને લાગે કે ના ભાઈ આમાં કંઈક વિશેષ તો છે, કુછ તો હે. હવે આપણા ભગવાન જે છે તે આવા છે, જો ભક્તો માટે આવું આવી બધી લીલાઓ કરે છે. આજે પણ હાજરો હજુર છે એ રસોડાની અંદર ભગવાન, અને એ રસોડાની અંદર લક્ષ્મીજી પણ હાજરે હજુર, અને એમાં જે થાળ બને છે તે પણ હાજર હાજરે હજુર પ્રત્યક્ષ બને છે આજે પણ, આ કળિયુગને વિશે પણ, જગન્નાથપુરીને વિશે. તો એ કોના માટે છે? આપણા માટે છે ને, સમજો. એટલે ભાઈ આપણા ભગવાન તો છે જ એવા. એટલે આમાં શું છે, દુનિયામાં પણ એવા ઘણા બધા પ્રકારના માણસ હોય. અમુક માણસ કેવા હોય કે બધા કામ બહુ ખુલ્લા દિલથી કરતા હોય, આમ બિંદાસ એમ, એને કોઈ કોઈની ચિંતા કે પરવા નહીં હોય. અને અમુક કેવા કે જીવે કે મરે કે આવે કે જાય એની કોઈ નોંધ જ નહીં લેવાય. રાજુની જેમ ઢોલ વગાડવાનો જ તો વગાડે, આમ ધૂમ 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 ધૂમ, એને એ ખબર નહીં પડે કે આ ગાવાવાળા ઊંઘી ચાલ્યા. પણ ઢોલ વગાડે કોઈ દિવસ તો કોઈને ઊંઘ આવે? પણ this is height એમ સમજો કે કોઈ ઢોલ વગાડે છે તો પણ ગાવાવાળાને ઊંઘ આવે છે, સાંભળવાળાને ઊંઘ આવે છે એમ. એટલે this is height. પણ એ હોય છે એવી, એવા વ્યક્તિઓ આ દુનિયામાં છે, આજે પણ છે એમ. એટલે તમારે એ ફેક્ટ જે છે એમાં ખોટું નહીં લગાડવાનું કે આપણે કોઈની ટીકા નહીં કરતા, પણ એ ફેક્ટ તમારે સ્વીકારીને આગળ વધવાનું છે. સમજો કે ભાઈ એવું હોય છે એમ, એ છે તો છે, બરાબર. હવે એવું હોવું ના જોઈએ કે ભજન કીર્તન તો આપણે ઊંઘ ઉડાડવા માટે જ કરીએ છીએ ને, એક કલાકનું તો ભજન હોય આપણું, હવે એમાં ઢોલ વગાડવાળો જ ઊંઘે પાછો છે ને હાઈટ. પણ એવું છે, એ છે પરાકાષ્ઠા કે ભાઈ કીર્તન ભક્તિ, ભગવાન શું કહેતા હતા કે ભાઈ સભા સૂન પડી ગઈ છે, કીર્તન ભક્તિ કરાવો. એટલે કીર્તન ભક્તિ ઊંઘ ઉડાડવા માટે છે, પણ પેલો કીર્તન કરતા કરતા આમ આમ કરતો ઢોલ વગાડતા વગાડતા કોઈ ઊંઘી જાય તો આ હાઈટ છે ને, સમજો, this is height. પણ તમે યાદ રાખજો, જે એની કુંડળીમાં શનિ કેતુ હોય, શનિ રાહુ હોય, ગુરુ કેતુ હોય, એને આજુબાજુ ઓડિયન્સ આવું જ મળે, એને ધીરજ રાખવી પડે, એને ટોપ ક્લાસ ઓડિયન્સ નહીં મળે કોઈ દિવસ. એને જગન્નાથપુરીનો રથ ખેંચવાનો જ હોય દોડડાથી. એટલે એને એક ધૈર્ય ધીરજ મગજમાં રાખીને, એ ગમે એટલો સારો ક્રિએટિવ વ્યક્તિ હોય પણ એનું ઓડિયન્સ જે હોય ને તે હંમેશા આવું જ હોય.
ખેંચવાવાળું. કે જ્યારે શુક્ર હોય, ગુરુ હોય, એ બધા બળવાન ગ્રહોની યુતિને બળવાન ગ્રહો બેઠેલા હોય ને એવા લોકોને ઓડિયન્સ બહુ સારું મળે. તમે આ પેલા એનાવાળા જોયા છે? આ પેલા એ વેચે તે પેઇન્ટિંગ્સ ને એ બધું વેચે તે જોયા છે?
Art of gallery.
Art art of gallery, પેલું ગેલેરી આર્ટવાળા જોયા છે બધા? છે અમારે એક ઓળખીતા જ છે, લાખ લાખ બબ્બે લાખ રૂપિયાના પેઇન્ટિંગ વેચે. હવે એ લોકોના પેઇન્ટિંગ તમે જોવો તો તમને કંઈ એવું કંઈ ખાસ લાગે નહીં, પણ એના વેચાઈ જાય. કેમ ખબર? એ લોકોના ગ્રહો એવા હોય, કુંડળી એવી હોય, એટલે તમે બનાવો તો કોઈ રૂપિયો બી નહીં આપે એનો.
ઘોડા પર ગધેડો.
ઘોડા પર ગધેડો હોય, ગધેડા ઉપર પાછો એ મચ્છર દોડેલો હોય, પણ એ ચાલે, ઘોડા પર ગધેડો બી વેચાઈ જાય એનો, સમજી ગયા? એટલે એ હાઈટ હોય આ બધી, પણ એ છે એટલે છે, બરાબર? એ સ્વીકારીને આગળ વધવાનું તમારે, સમજો, એક્સેપ્ટ કરો, આગળ વધો, દુઃખ નહીં લગાવો. અને જેને કહીએ એણે પણ દુઃખ નહીં લગાવવાનું, સમજો. કારણ કે જે લોકો સહન કરી રહેલા છે એ દુઃખ નહીં લગાવતા, તો તમે શું કામ દુઃખ લગાવો છો? સમજો. જે લોકો સહન કરે છે તે બી દુઃખ લગાવતા તો છે જ નહીં ને, એ હસતા હસતા જ એને એક્સેપ્ટ કરે છે ને, તો તમે બી એક્સેપ્ટ કરો, તમારી બી છપ્પનની છાતી બનાવો, બરાબર? એટલે હોઈ શકે, પણ ભગવાન આપણા આવા ગુણવાળા છે, અનેક કલ્યાણકારી ગુણ આવા ભગવાનમાં છે, એ આપણે માનીને ચાલવું પડે, બરાબર? અદ્વૈતીઓના ભગવાન કેવા છે? એકદમ પેલા અનિર્વચનીય, એના વિશે કંઈ કહેવાય નહીં એવા છે, બરાબર? ચાલો, એટલે આ એમ વાક્યોનો અર્થ કરતા જે સદેવ સૌમ્યદમગ્ન મગ્ર આસીત એકમેવ અદ્વિતીયમ, એટલે પેલા ભાઈ આ ફક્ત સત જ હતું, એક જ અદ્વિતીય હતું ઇત્યાદિ વાક્યો સાથે એનો અર્થ બંધ બેસતો છે. યતો વા ઈમાની ભૂતાની જાયન્તે સદેવ્ય સૌમ્યમગ્ર આસીત આત્મા ઇદમેક એકાગ્ર એવાગ્રહ આસીત ઇત્યાદિ વાક્યો વડે જગતના કારણ રૂપે બ્રહ્મનું સૂચન કરેલું છે. એટલે શું કરેલું છે કે ભાઈ ઓ ભગત અહીંયા નહીં હોય, અહીંયા નહીં, આને તટસ્થ લક્ષણ કહે છે. કયું તટસ્થ લક્ષણ છે કે ભાઈ આ જે સાતમું કારણ પણ છે, કારણ જગતના કારણ પણ તે આપણે ગઈકાલે જોયું એ પ્રમાણે કે જગતનું કારણ ભગવાન ક્યારે છે? જ્યારે કારણ રૂપે થયું ત્યારે થઈ ગયું, પણ પછી એને કંઈ લેવા દેવા નથી, એટલે એને તટસ્થ લક્ષણ કહ્યું. કોના? અદ્વૈતીઓના મતે. ભાઈ તટસ્થ લક્ષણ એ કયું કયું? બ્રહ્મને બ્રહ્મનું તટસ્થ લક્ષણ જગતની ઉત્પત્તિ કરે એટલો સમય જ, પછી એને જગત જોડે કોઈ લેવા દેવા નથી. એટલે જગતનું કારણ ખાલી ઉત્પત્તિ સમયે જ, સમજો. કારણ કે તમે સમજો, કોઈ જગ્યા પર કોઈ પ્રોડ્યુસર છે તો એ આખી જિંદગી પ્રોડ્યુસર રહ્યો. દાખલા તરીકે માતા, તો માતાએ પુત્રની ઉત્પત્તિ એટલે છોકરાને ઉત્પન્ન કર્યો એટલે છોકરાની ઉત્પત્તિ થઈ, પછી એ માતા થઈ ગઈ એટલે એનું વિશેષણ થઈ ગયું, એટલે એ પત્નીમાંથી માતા થઈ, સમજો. તો એ માતા રૂપે એનું વિશેષણ થયું ને બીજું.
પણ એ રીતે જગતની ઉત્પત્તિનું કારણ થઈ ગયું પછી તટસ્થ કારણ તરીકે જ ફક્ત અદ્વૈતીઓ એ બ્રહ્મને સ્વીકારે છે, બીજા કોઈ કારણ તરીકે નહીં. નહીં તો પાછું પ્રોડ્યુસ કરે છે એમ કરીને એને બીજા કારણ એટલે વિશેષણ લાગી જાય. સમજો તમે, બહુ ટેકનિકથી એ લોકો બહુ, એ લોકો એના મતમાં બહુ સાઉન્ડ છે. કોઈ જગ્યા પર એ લોકો જરા પણ આમ તેમ સિંગલ નાની સરખી પણ એવી ભૂલ કરવા તૈયાર નથી કે જ્યાં તમે અદ્વૈત વેદાંતના બ્રહ્મને કોઈને કોઈ વિશેષણ લાગુ પડે. કેવું માતા થઈ જ ના પડે તાર. આ બહુ ઓછા માણસને આ લાઈટ ઝબકતી હશે કે સ્ત્રી પહેલાં પત્ની રૂપે આવે, પછી જેવી એને ત્યાં સંતાનની ઉત્પત્તિ ઉત્પત્તિ થાય પછી એ માતા થઈને, એટલે એ પેલા પુત્રનું કારણ થઈને. અદ્વૈતીઓ આ રીતે ફક્ત ને ફક્ત તટસ્થ કારણ તરીકે બ્રહ્મને સ્વીકારે છે. એટલે જગતની ઉત્પત્તિ થાય ત્યારે જ બ્રહ્મ એનું કારણ, પછી એને ને જગતને કંઈ લાગે નહીં. બ્રહ્મને ને જગતને ઉત્પત્તિ થઈ ગઈ પછી કંઈ નહીં લાગે, પછી એ છૂટું, પછી એનો ને એનો વ્યવહાર અલગ અલગ. આઈડિયા આવી ગયો? ચાલો, નથી આવ્યો તો પણ આપણે કંઈ કરી નહીં શકતા, કારણ કે બધી હાઈટ જ છે આ બધી, બરાબર? ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ.